તો બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ હવે ટૂંક સમયની અંદર આવવાનું છે, ત્યારે જે ધોરણ દસ અને ધોરણ બાર પછી તમારી કારકિર્દી બાબતે ઘણા બધા વિદ્યાર્થીઓ મૂંઝવણ અનુભવતા હોય છે. તો કારકિર્દીના પંથે બે હજાર ચોવીસની લેટેસ્ટ જે બુક કહેવાય કે તમને માર્ગદર્શન મળી રહે એ માટે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અમદાવાદ શહેર દ્વારા બહાર પાડવામાં આવી છે. આ પીડીએફ ફાઇલ છે. આ પીડીએફ ફાઇલનું સંપૂર્ણ તમે અભ્યાસ કરશો તો તમારી કારકિર્દી આગળ કઈ રીતે ધપાવવી એના વિશે તમને ખ્યાલ આવી જશે કે ધોરણ દસ પછી તમે શું કરી શકો છો, ધોરણ બાર આર્ટ્સ, સાયન્સ અને કોમર્સ પછી તમે આગળ કયો કયો અભ્યાસક્રમ કરી શકો છો અને કેવા પ્રકારની જોબ મળી શકે છે એ માટેની સંપૂર્ણ આ ડિજિટલ બુક છે. તો એની પીડીએફ ફાઇલ તમારે મેળવી લેવાની છે. હું અમને થોડી ઝલક બતાવી દઉં છું કે આની અંદર તમને કેવા કેવા પ્રકારની માહિતી મળવાની છે. તો શરૂઆત તમે જોઈ શકો છો કે ખરેખર આ બુકનું એક વખત તો તમારે ખૂબ જ ઝીણવટપૂર્વકનો અભ્યાસ કરવાની જરૂર છે. આ બુકની અંદર તમને તમામ યુનિવર્સિટીઓની અગત્યની વેબસાઇટની લિંક મળી જશે. પછી ધોરણ દસ પછીની કારકિર્દીની ઉજ્જવળ તકો વિશે માહિતી મળશે. ધોરણ અગિયાર અને બાર ડિપ્લોમા એન્જિનિયરિંગની અંદર કઈ રીતે અભ્યાસ થાય છે એ મળશે. આઈટીઆઈ કોર્સિસ વિશે જાણકારી મળશે. એના પછી વોકેશનલ જે કોર્સિસ કહેવાય એના વિશે પણ તમને જાણકારી મળી જશે. પછી પ્રોફેશનલ કોર્સિસ છે, ફાઇન આર્ટ્સ ડિપ્લોમા છે, મલ્ટીમીડિયાના કોર્સ છે, એના વિશેની પણ વિસ્તૃત જાણકારી મળશે. પછી ધોરણ દસ પછી નોકરી માટેની કેટલી તકો છે, દસ પછી પણ કઈ કઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી શકાય છે ને કઈ કઈ જગ્યાએ નોકરીમાં જઈ શકાય છે એના વિશેની તમને માહિતી મળી જશે. એના પછી ખાસ તમે જોઈ શકો છો કે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ પછી ઉજ્જવળ તકો કઈ રહેલી છે એના વિશેની સંપૂર્ણ માહિતી છે. ધોરણ બાર આર્ટ્સ પછી કોમર્સ પછીની સંપૂર્ણ માહિતી તમને આ આની અંદર સામાન્ય પ્રવાહ પછીની જે વાત છે એની અંદર નર્સ જનરલ નર્સિંગ કોર્સિંગ છે, બરાબર. ધોરણ બાર કોમર્સ પછીના વાત છે એ તમામની માહિતી તમને અહીંયા મળી શકે છે. તો તમારે વિસ્તૃત અલગ અલગ યુનિવર્સિટીઓ વિશેની વેબસાઇટની લિંકો પણ મળે છે. તમે જોઈ શકો છો, સીધી તમે અહીંયા ક્લિક કરશો એટલે જે તે યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર તમે પહોંચી શકશો. એટલે આ બુક તો તમારે એક વખત ડાઉનલોડ કરી લેવાની છે અને તમારા મોબાઈલમાં હોવી જ જોઈએ, બરાબર. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ચાર્ટ દ્વારા તમને માહિતી આપવામાં આવી છે કે ધોરણ દસ પછી તમે ઉજ્જવળ કારકિર્દી બનાવવા માંગતા હો તો શું કરી શકાય છે. તો ધોરણ દસની અંદર તમને બે વિકલ્પ મળ્યા હતા. એક તો તમે બેઝિક ગણિત સાથે પાસ કર્યું અને બીજું તમે સ્ટાન્ડર્ડ ગણિત સાથે પાસ કર્યું. હવે જો તમે બેઝિક ગણિત સાથે પાસ કર્યું હોય તો તમે શું કરી શકો છો? તો તમે ધોરણ અગિયાર બાર જે છે એ બી ગ્રુપ સાથે સાયન્સ રાખી શકો છો, આઈટીઆઈ કરી શકો છો, બરાબર. અને આઈટીઆઈ પછી ડિપ્લોમા એન્જિનિયરિંગ કરી શકો છો. એના પછી તમે આગળ ડિગ્રી એન્જિનિયરિંગ પણ કરી શકો છો. હવે બેઝિક ગણિત રાખેલું છે તો તમે અગિયાર બાર સાયન્સ કરી શકો છો, આર્ટ્સ કરી શકો છો, કોમર્સ કરી શકો છો, બરાબર. હવે આપણે સ્ટાન્ડર્ડ ગણિત રાખ્યું છે તો તમે ખાલી સામા સાયન્સની અંદર મેથ એ ગ્રુપ રાખી શકો છો, જો સ્ટાન્ડર્ડવાળા હોય એ તો તમને ખ્યાલ છે, બરાબર. એના પછી અગિયાર બાર તમે કરશો તો સામાન્ય પ્રવાહની આપણે વાત કરીએ એની અંદર તમે શું કરી શકો છો? જો આર્ટ્સ રાખેલું હોય તો તમે શું કરી શકો છો? તો આર્ટ્સ રાખેલું હશે તો તમે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ઇંગ્લિશ કોઈ પણ ભાષા સાથે અર્થશાસ્ત્ર મનોવિજ્ઞાન સાથે બીએ કરી શકો છો, ગ્રેજ્યુએશન કરી શકો છો.
બીએ બીએડ કરી શકો છો, બીએ એલએલબી કરી શકો છો, બરાબર? પછી કોમર્સ હશે તો તમે બીકોમ કરી શકો છો, બીબીએ કરી શકો, બીપીએફ કરી શકો. આ બધા જ કોર્સની તમને સંપૂર્ણ જાણકારી મળેલી છે. તો ફટાફટ તમારે આ પીડીએફ ફાઇલ મેળવી લેવાની છે અને આ પીડીએફ ફાઇલ મેળવવા માટે તમારે કશું જ નથી કરવાનું. તમારા ગૂગલની અંદર સર્ચ બારની અંદર જઈ અને ટાઈપ કરવાનું છે double double dot one touch education dot in. જેવું તમે લખશો એટલે આપણી વેબસાઇટ આવી જશે ને ત્યાંથી તમે આ મેળવી શકો, અથવા તો આ જ વિડીયોની નીચે હું તમને લિંક આપી દઈશ, ત્યાંથી આ તમે ફટાફટ પીડીએફ ડાઉનલોડ કરી શકો, જેથી તમે વિસ્તૃત આનો અભ્યાસ કરી શકો. સંપૂર્ણ જાણકારી આની અંદર આપેલી છે, બરાબર? તો ફટાફટ ડાઉનલોડ કરી નાખો.